ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ફોન પર વાતચીત. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારતે ક્યારેય મધ્યસ્થી સ્વીકારી નથી અને સ્વીકારશે પણ નહીં. ભારત ક્રોએશિયાના સંબંધોને મળશે નવી ઊંચાઈ. પ્રધાનમંત્રી ક્રોએશિયામાં પોતાના સમકક્ષ ફેન્ચોવિચ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. ક્રોએશિયાના રાષ્ટ્રપતિ સાથે પણ કરશે મુલાકાત. જી સેવનના મંચ પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સંદેશ, કહ્યું, આતંકવાદ ઉપર બેવડા વલણ માટે ન હોવી જોઈએ કોઈ જગ્યા. તો પ્રધાનમંત્રીએ ગ્લોબલ સાઉથની પ્રાથમિકતા આપવા કર્યું આહવાન. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીની જાહેરાત, પંદર ઓગસ્ટથી ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક ફાસ્ટેગ પાસ થશે કાર્યરત. આ પાસ એક વર્ષ અથવા તો બસો ટ્રીપ સુધી રહેશે માન્ય. ઝડપી અને સુરક્ષિત મુસાફરીનો મળશે આનંદ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન ઉપર પસાર કરાયો શોક પ્રસ્તાવ. વિમાન દુર્ઘટના, ભારે વરસાદ બાદની સ્થિતિ સહિતના અનેક મુદ્દે ચર્ચા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બસો બે લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. એકસો સત્તાવન પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. ડીએનએ સેમ્પલિંગની કામગીરી અંતિમ તબક્કામાં. ઉચ્ચ અધિકારીઓ મૃતકોના પરિવારજનોના સતત સંપર્કમાં. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સવારથી ધીમી ધારે વરસાદ. રાજ્યના બસો છ જળાશયોમાં પાણીની આવક. અગિયાર ડેમ હાઈ એલર્ટ પર. જળ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત લઈ વરસાદની સ્થિતિની કરી સમીક્ષા. મદદ માટે રાજ્યમાં બાર હોટલાઇન તેમજ ચૌદ સેટેલાઇટ ફોન કાર્યરત. ભાવનગરના નારીગામ પાસે મીઠાના આગરમાં ફસાયેલા તેત્રીસમાંથી સાત લોકોનું કરાયું રેસ્ક્યુ. પચીસ લોકોને બચાવવાના પ્રયાસ ચાલુ. બોટાદના સાગાવદર ગામે ઇકો ગાડી પાણીમાં તણાતા તમામ સાત મુસાફરોના મૃત્યુ. ગાંધીનગરમાં દિવાલ ધસી પડતા એક શ્રમિકનું મૃત્યુ. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છઠ્ઠા દિવસે હવાઈ હુમલા તેજ. ઇઝરાયલ ઉપર સુપરસોનિક મિસાઇલથી હુમલો કરવાનો ઈરાનનો દાવો. ભારતીય નાગરિકો માટે હેલ્પલાઇન નંબર જાહેર. રાષ્ટ્રપતિએ કહ્યું, વગર શરતે સરેન્ડર કરે ઈરાન.
વૈશ્વિક નબળા સંકેતોના પગલે ભારતીય શેરબજાર રેડ ઝોનમાં. બીએસઈનો સેન્સેક્સ એકસો પાંત્રીસ પોઈન્ટ ઘટી એક્યાસી હજાર ચારસો, તો નિફ્ટી ચોવીસ હજાર આઠસો નજીક બંધ. સોના ચાંદીના ભાવમાં વધઘટ. બ્રેન્ટ ક્રૂડનો ભાવ સિત્યોતેર ડોલરને પાર.